નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પ્રથમ પરીક્ષા 2024 માટેના મોસ્ટ IMP પ્રશ્નો જોવાના છે. આમાંથી માટે ઘણા બધા પ્રશ્નો તમારી એક્ઝામમાં આવી શકે છે, માટે ખાસ વિડીયો અંત જોવાનો છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે વિડીયોને જોઈ શકે. આપણી આ ચેનલ પર છે ધોરણ 10ના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા વિડીયો મૂકવામાં આવે છે. તમે ખાસ તે બધા મેળવવા માટે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે આવા એક પણ આપણા વિડીયો મિસ ના કરો. તો ચાલો આપણા વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 10 વિષય ગુજરાતી પ્રથમ એક્ઝામ માટેના મોસ્ટ IMP પ્રશ્નો, જે તમારે એક્ઝામમાં સૌથી વધારે પૂછાવાની સંભાવના રહેલી છે. સૌથી પહેલાં આપણે છે વિભાગ એ, એટલે કે ગદ્ય વિભાગના જે મોસ્ટ IMP પ્રશ્નો છે જોઈ લઈએ. અહીં તમને છે એક પૂછાવાના છે સૌથી પહેલાં કે 3-4 વાક્યવાળા પ્રશ્ન, જે તમને કોઈ પણ બે લખવાના પૂછાશે. તમને આપેલા છે 3, તમારે કોઈ પણ બે લખવાના રહેશે. અહીં તમારે રહેવાના છે પ્રશ્ન નંબર 11થી લઈને 13 સુધીના, પ્રત્યેકના તમારે 2 ગુણ દેવાના છે. અહીં તમારા માટે ગદ્ય આપેલા છે 2, 4, 6, 8, 10 અને 12. તમારે આટલામાંથી જ છે પ્રશ્ન પૂછવાના છે, 3-4 વાક્યવાળા પ્રશ્ન. આપણે જે પ્રશ્ન અગત્યના છે 3-4 વાક્યવાળા માટે, જે IMP છે, જે ઘણી બધા પૂછાયેલા છે, આપણે અહીંયા લીધેલા છે. જોઈએ, સૌથી પહેલાં આપેલા છે કે બેટા ચાલ બહુ મોડું થઈ ગયું છે, વિનુ કાકાને આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યાર પછી નરેન જે મનીષાને ઓળખતો હતો એ મનીષા કેવી હતી? આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? આ પણ પ્રશ્ન આવી શકે છે. ત્યાર પછી લેખક કોને ક્રૂર કટાક્ષ ગણાવે છે, કેમ? આ પ્રશ્ન પર મોસ્ટ IMP છે. ત્યાર પછી લેખક ગુણવંત શાહના મતે ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? ત્યારબાદ લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદા ગણાવે છે? પ્રશ્ન આ પણ અગત્યનો છે. ત્યાર પછી રવિન્દ્રનાથ ટાગોરના રાજાના કુંવર કાવ્યનો હેતુ જણાવો. આ પ્રશ્ન મોસ્ટ IMP છે, ઘણી બધી વાર બોર્ડમાં પૂછાયેલો છે, તમને પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યારબાદ રાજકોટ છત્રી લેવા જવાની વાત સામાન્ય મૂર્ખામી ભરી લાગતી હતી, કારણ કે? આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી લેખક શા માટે પોતાને ટચુકડા બબુક્સ માછીમારો સાથે સરખાવે છે? આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી જીવલો દાનતનો શુદ્ધ હતો એમ તમે શા પરથી કહી શકો? આ પણ પ્રશ્ન મોસ્ટ IMP છે, તમને જરૂરથી પૂછી શકે છે. ત્યારબાદ લેણદાર અને દેવાદાર, અહીંયા આવશે લેણદાર અને દેવાદાર આવકમાં રહેલો વિરોધાભાસ સમજાવો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. તો આપણે તમને ટોટલ અહીં 12 સવાલ આપેલા છે, તમારે એમાંથી 3 પૂછવાના છે, તમારે એમાંથી 2 લખવાના છે. સાવ ઇઝી પેપર સ્ટાઇલ છે, ખાસ તમે આટલા 12 પ્રશ્ન તૈયાર કરી લેજો, તમને જરૂરથી આમાંથી પ્રશ્ન પૂછી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ, અહીં તમને આપેલા છે સૌથી પહેલાં છે તમારે 4 માર્ક્સના પ્રશ્ન પૂછાય છે, 4 નહીં પણ 3, તમને 3 આપેલા હશે પ્રશ્ન, તમારે 3માંથી કોઈ પણ 2 3 જવાબ લખવાના રહેશે. હવે તમને ગદ્ય આપેલા છે 2, 4, 6, 8 અને 10 અને 12, તમે આટલામાંથી જે પ્રશ્ન આવવાના છે.
ફર્સ્ટ એક્ઝામની અંદર. અહીં તમને આપેલા જે પ્રશ્ન છે જે તમારે 3 માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી છે. સૌથી પહેલાં આપેલું છે કે આખરે શિક્ષણનું ધ્યેય તો બાળક ઉમદા માણસ બને તે જ છે, વિધાન સમજાવો. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ખાસ તમને આવી શકે છે. ત્યારબાદ છે રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો, પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. ત્યારબાદ ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો, આ પણ પ્રશ્ન આવી શકે છે. ત્યાર પછી આરોગ્યની જાળવણી માટેના લેખક ગુણવંત શાહના વિચારો તમારા શબ્દમાં લખો, તમને આ પ્રશ્ન આવી શકે. અથવા તમને એમ પણ પૂછે ફેરવીને કે વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે સ્વસ્થ જીવન જીવવા માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તમને પ્રશ્ન ટ્વિસ્ટ કરીને પણ પૂછી શકે છે, પણ બંનેનો જવાબ એક જ આવવાનો છે. ત્યાર પછી લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. ત્યાર પછી છત્રી ન ખોવાય એ માટે કઈ કઈ સલાહ મળી એ જણાવો. ત્યારબાદ આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો, તમને આ પણ પ્રશ્ન આવી શકે છે, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ લેખક મહેન્દ્રસિંહ પરમારે કરેલું આહવાના પ્રવાસનું વર્ણન તમારા શબ્દમાં લખો, તમને આ પણ પ્રશ્ન આવી શકે છે. ત્યારબાદ રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું, આ પ્રશ્ન જે ઘણી બધી વાર પૂછાયેલો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યારબાદ ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષકની યથાર્થતા વર્ણવો, તમને આ પ્રશ્ન આવી શકે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આપણે અહીં તમને ટોટલ 11 પ્રશ્ન આપેલા છે 3 ગુણ માટેના વિભાગ એના, ખાસ તમે તૈયાર કરજો. તમને આમાંથી જ છે 3 સવાલ આવવાના છે, તમારે એમાંથી કોઈ પણ 2 લખવાના છે. ઇઝી છે, તો તમે આટલા પ્રશ્નો તૈયાર કરજો, તમને જરૂરથી ફાયદો થશે. હવે આપણે આગળ વધીએ એમાં તમને માહિતી આપવાની છે કે જો હજુ સુધી તમે આપણી વોટ્સએપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને ત્યાં બધી ઉપયોગી અપડેટ્સ બધા મળતી હોય છે, ઉપયોગી પીડીએફ મટીરિયલ્સ હોય, પીડીએફ નોટ્સ હોય, વિડીયોની લિંક્સ હોય, આપણે બધું આપણી વોટ્સએપ ચેનલ પર મૂકીએ છીએ. તમે ખાસ તેને ફોલો કરી લેજો, તમને ત્યાં ઉપયોગી બધા જ મટીરિયલ મળી રહેશે. તમને તેના ક્યુઆર કોડ આપેલા છે બંને ચેનલમાં જોઈન થવા માટેના, તમે તેને સ્કેન કરીને અથવા તમે આની જે લિંક છે નીચે આપેલી હશે, તમે લિંક પર ક્લિક કરીને બંને ચેનલને ફોલો કરી શકો છો. તમે ખાસ તેને જરૂરથી ફોલો કરી લેજો. તો હવે આપણે જે વિડીયોમાં આગળ વધીએ, વાત કરીએ વિભાગ બી માટેના મોસ્ટ ટાઈમ પ્રશ્નો, જે તમારે વિભાગ બી પદ્ય વિભાગ છે. એમાં વાત કરીએ સૌથી પહેલાં ત્રણ ચાર વાક્યવાળા પ્રશ્ન જે મોસ્ટ આઈએમપી છે, તમને આમાં પણ સેમ વિભાગ એની જેમ જ 3 આપેલા હશે, તમારે કોઈ પણ 2 લખવાના હશે, પ્રત્યેકના તમારે 2 2 ગુણ રહેવાના છે. સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે મોસ્ટ આઈએમપી છે કે સખત તીરથ તેના તન મારે પંક્તિનો અર્થ જણાવો. ઘણી બધી પૂછાયેલો છે, તમને પણ આવી શકે છે. ત્યાર પછી કવિના મતે કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જવાય છે. ત્યાર પછી ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિ સંગત કરવાનું કહે છે, પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી શીલવાન સાધુને કાવ્યની કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે. ત્યારબાદ દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી ઉછરે છે રોજ કાયમથી ફળકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે.
ત્યારબાદ સત્યના આયુધની વિશેષતા શું છે? હું શ્રાવણની તાળ એટલે શું? યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? વાંસળીના સૂર કોને કોને શું પ્રશ્ન પૂછે છે? તમને આ પણ આવી શકે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમને એમ પણ પૂછે કે વાંસળીના સૂર માળબની ધૂળને, યમુનાના જળ અને રાધાની આંખોને શું પૂછે છે, શા માટે? તમને બેમાંથી કોઈ પણ પ્રશ્ન આવી શકે છે, જવાબ બંનેનો સેમ રહેશે. ત્યારબાદ સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? કવિ પક્ષીને પામવા માટે શું કરવાનું કહે છે? ત્યારબાદ કવિ મૂળ પરિવેશની ઝંખના કઈ રીતે કરે છે? તમારા માટે આટલા જે 13 સવાલ વિભાગ બીના ખૂબ જ અગત્યના છે. 3-4 વાક્યવાળા માટે ખાસ તમે તેને તૈયાર કરી લેજો. ત્યારબાદ વાત કરીએ વિભાગ બીના 3 માર્ક્સના પ્રશ્ન જે પૂછે છે, મુદ્દાસર ઉત્તરવાળા પ્રશ્ન, એ જોઈ લઈએ આપણે. સૌથી પહેલાં આપેલું છે નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે એ લખો. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, ઘણી બધી વાર પૂછાયેલો છે, આપણે એ જ બધા પ્રશ્ન લીધેલા છે. ત્યાર પછી સિલ્વર સાધુ તમે કોને કહેશો, કાવ્યના આધારે સમજાવો, જણાવો. ત્યારબાદ દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના મનોભાવો જણાવો. ત્યારબાદ દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ એ લખો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે એ જણાવો. એ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ માધવ દીઠો છે કે અહીં કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. ત્યાર પછી શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગત સંવાદ કઈ રીતે રજૂ કરે છે એ સમજાવવો, પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ શિકારીના કાવ્યનો ભાવાર્થ સમજાવો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. હજી તમને આપેલો છે અહીંયા કે વતનથી વિદાય થતા સોનેટનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. પ્રશ્ન એટલો અગત્યનો નથી પણ તમને આવી શકે છે એટલે આપણે નીચે લીધેલો છે. આગળ વાત કરીએ આપણે વિભાગ ડી લેખન વિભાગ. સૌથી પહેલાં તમને આપેલા છે અહીંયા અર્થ વિસ્તાર. તમને કોઈ પણ બે પંક્તિ આપેલી હશે, તમારે તેમાંથી કોઈ પણ એકનો છે વિચાર વિસ્તાર કરવાનો રહેશે. તમને એ છે 4 માર્ક્સમાં પૂછે છે. આપણે અહીંયા છે મોસ્ટ આઈએમપી જે પંક્તિઓ છે જે વારમાં પૂછાતી હોય છે આપણે અહીંયા લીધેલી છે. સૌથી પહેલાં છે ઝેરનું અમૃત બનાવી દઉં પરંતુ મુજ કને પ્રીત મીરાના નથી નરસિંહનું કીર્તન નથી. આ પણ છે ઘણી બધા વાર પૂછાયેલી છે, મોસ્ટ આઈએમપી છે, તમને પણ પૂછી શકે છે. ત્યારબાદ ઘટમાં ઘોડા થને ગને આતમવી જે પાક અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. આ પણ પ્રશ્ન અગત્યનો છે, એટલે કે પંક્તિ અગત્યની છે. ત્યારબાદ દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી ઝારના ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. આ પણ છે પંક્તિ મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ ન રાખ આશ કદી કોઈ પાસ કરી શકે કોણ પછી તને નિરાશ. આ પણ અગત્યનું છે. ત્યારબાદ સૌંદર્ય વેડફી દેતા ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આ પણ અગત્યનું છે. ત્યારબાદ મનવા ઘર પર પહોંચી દુઃખ ન કહીએ કોઈ, માન ગુમાવી આપણું વહેંચી ન લેતું કોઈ. આ પણ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે, તમને આ પણ વિચાર વિસ્તાર પૂછી શકે છે.
ત્યારબાદ તમે અહીં તમને આપેલા છે કેટલાક અગત્યના અહેવાલ લેખન, જે તમને 4 માર્ક્સમાં પૂછાય છે. તો જોઈએ, સૌથી પહેલાં આપેલું છે કે સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ તમને આવી શકે છે. ત્યારબાદ તમને આવી શકે છે વૃક્ષારોપણનો અહેવાલ, ત્યારબાદ રમતોત્સવનો અહેવાલ, ત્યારબાદ શિક્ષણ દિનની ઉજવણીનો અહેવાલ. આ તમે 4 ટોપિક આપેલા છે, તમને આ સિવાયનો પૂછી શકે છે, પણ આ જે 4 ટોપિક છે મોસ્ટ IMP છે. ઘણી બધી સ્કૂલોમાં આમાંથી જ પૂછાતા હોય છે અને બોર્ડમાં પણ આમાંથી જ પૂછાય છે. આપણે એ જ અહીં લીધેલા છે, પણ તમારે અહેવાલ છે પાક નથી કરવાના હોતા, તમારે ફક્ત એને સમજવાના હોય છે. તો ખાસ તમે અહેવાલ લખવાની રીતને સમજી લેજો, તો તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. ત્યારબાદ આપણે છે કેટલાક અગત્યના નિબંધ આપેલા છે જે તમને આવી શકે છે. 8 માર્ક્સમાં જે પણ નિબંધ પૂછાય છે તેમાં 3 માર્કમાં એક નિબંધ લખવાનો હોય છે. આપણે આપેલા સૌથી પહેલાં પુરુષાર્થ એ જ પ્રારબ્ધ, આધુનિક યુગનું મહાદૂષણ પ્રદૂષણ, મારો યાદગાર પ્રવાસ, ગામડું બોલે છે અને મારું વતન. આ છે 5 નિબંધ મોસ્ટ IMP છે, તમને આમાં જરૂર પૂછી શકે છે. તો ખાસ તમે આટલા નિબંધ એકવાર જોઈ લેજો. તો આપણે આજે છે dhoran 10 Gujarati ના છે મોસ્ટ IMP પ્રશ્નો જોયા છે. તમને ખાસ વિડીયો ગમ્યો હશે, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, જો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.